કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ સોળ એક બે હજાર પચીસ. જોઈએ આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જીરું ત્રણ હજાર છસો ને એકવીસ રૂપિયાથી ચાર હજાર ને પાંચસો રૂપિયા. રાયડો એક હજાર એકવીસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને બાવીસ રૂપિયા. એરંડા એક હજાર એકસો ને એકવીસ રૂપિયાથી એક હજાર બસો ને પચાસ રૂપિયા. ચણા એક હજાર ને એકવીસ રૂપિયાથી એક હજાર ચારસો ને તેત્રીસ રૂપિયા. સિંગફાડા સાતસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. અડદ એક હજાર ને એક રૂપિયાથી એક હજાર સાતસો ને બેતાળીસ રૂપિયા. મગ એક હજાર એકસો ને એકવીસ રૂપિયાથી એક હજાર સાતસો ને એકસઠ રૂપિયા. તુવેર એક હજાર ત્રણસો ને ત્રણ રૂપિયાથી બે હજાર બસો ને બત્રીસ રૂપિયા. ધાણા આઠસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર છસો ને બેતાળીસ રૂપિયા. લસણ બે હજાર નવસો ને એક રૂપિયાથી પાંચ હજાર પાંચસો ને ત્રણ રૂપિયા. ડુંગળી ચારસો ને અગિયાર રૂપિયાથી સાતસો ને એક રૂપિયો. તલ કાળા ત્રણ હજાર આઠસો ને એકાવન રૂપિયાથી ચાર હજાર એકસો ને તેતાલીસ રૂપિયા. તલ સફેદ એક હજાર આઠસો ને એક રૂપિયાથી બે હજાર છસો ને બાવીસ રૂપિયા. જોઈએ આગળ મગફળી ઝીણી સાતસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર એકસો ને ચાલીસ રૂપિયા. મગફળી છસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર બસો ને ચાર રૂપિયા. કપાસ એક હજાર એકસો ને એક રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલને નવા હોય તો ન ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને વિડીયો પહેલાં મળે. જય જવાન, જય કિસાન.